Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે એકદમ ચટાકેદાર અને ટેસ્ટી કારેલાનું શાક બનાવીશું. ના લોટ શેકવાની ઝંઝટ, ના કારેલાને મીઠા હળદર સાથે ચોળવાની ઝંઝટ. બસ કારેલાને સાફ કરો અને તેમાં લોટ ભરી દો અને પછી જુઓ, એકવાર આ રીતે બનાવ્યું તો તમે તેના ચાહક બની જશો. એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થશે. તો એકદમ નવી રીત સાથે ચાલો આજે આપણે કારેલાનું શાક બનાવીશું અને મારી ગેરંટી છે કે આ શાક બિલકુલ કડવું નહીં લાગશે. તો ચાલો ઝટપટ બની જાય તેવું કારેલાનું શાક આજે આપણે બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે લસણીયો મસાલો બનાવીશું. તેના માટે 8થી 10 કરી લસણ લેશું, ચપટીક મીઠું નાખીશું અને તેમાં હવે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું, સાથે થોડુંક જીરું પણ એડ કરી દેશું. બસ હવે આ બધી વસ્તુને આપણે પાણી વિના જ તેને આપણે સારી રીતે ખાંડી લેશું, એટલે આપણો મસાલો બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણો મસાલો સરસ બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો હવે આપણે કારેલાને સાફ કરી લેશું. તો આ કારેલાના શાક સાથે 2 મરચાં પણ આપણે એડ કરવાના છે. તો અહીંયા આપણે કારેલાની છાલને આ રીતે પિલરની મદદથી સાફ કરી લેશું. છાલને દૂર કર્યા પછી આગળનો ભાગ અને પાછળના ભાગને આ રીતે કટ કરી ચાકુની મદદથી હવે તેમાં કટ લગાડશું અને કટ લગાડ્યા પછી વચ્ચે રહેલા બિયાને દૂર કરી લેશું. તો આ રીતે આપણે કારેલાને સાફ કરી લેશું. તો અહીંયા મેં બધા કારેલાને આ રીતે સાફ કરી લીધા છે. અને જો તમને એવું લાગતું હોય તો તમારે આ રીતે કારેલાને મીઠાવાળા કરીને 5 મિનિટ માટે રહેવા દેવાના, પછી ધોઈ લેવાના. તો ચાલો હવે આપણે કારેલામાં અંદર ભરવાનું સ્ટફિંગ રેડી કરીશું. તેના માટે અહીંયા મેં 1 વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને પછી તેમાં ચપટીક મીઠું નાખીશું અને રેડી કરેલો લસણવાળો મસાલો એડ કરી દેશું 1 ચમચી જેટલો. સાથે તેમાં એડ કરશું અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરશું, સાથે સાથે 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું. ફ્રેન્ડ્સ, આ મસાલામાં ધાણા જીરુંનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ નાખીશું, સાથે 1 ચમચી જેટલા તલ એડ કરશું. હવે કારેલાનું બેલેન્સ જાળવવા માટે અહીંયા આપણે ગોળ એડ કરશું. તો મેં અત્યારે 1 ચમચી જેટલો ગોળ એડ કરેલો છે. મીઠાશ વધારે પસંદ હોય તો 2 ચમચી જેટલો પણ એડ કરી શકો છો. સાથે 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું.
હવે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું અને સાથે એડ કરી દઈશું કોથમીર સમારેલી. બસ, આટલી વસ્તુ એડ કર્યા પછી હવે અડધું લીંબુનો રસ તેમાં નીચવીને એડ કરી દઈશું. હવે બસ પહેલાં મસાલાને આ રીતે લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું અને હવે ફક્ત અડધી ચમચી જેટલું જ અહીંયા આપણે પાણી તેમાં એડ કરશું અને આ રીતે લોટને બાંધશો તો એકદમ પરફેક્ટ તમારો લોટ બંધાશે. તો અહીંયા આપણું સ્ટફિંગ રેડી છે. તમારે તેની થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું તમને બતાડું છું. તો બસ આ રીતે જ આપણે લોટ રેડી કરવાનો છે, આનાથી વધારે નરમ બિલકુલ નહીં કરવાનો. બસ, તો અહીંયા આપણું સ્ટફિંગ રેડી છે. તેને આપણે કાચા કારેલામાં આ રીતે ભરી લેશું. આ રીતે કાચા કારેલામાં ભર્યા પછી તેને આપણે બાફવાના છે. તો અહીંયા આપણે બધા કારેલામાં આ રીતે સ્ટફિંગ ભરી લેશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકવાર જો બનાવ્યું તો તમે તેના ચાહક બની જશો, મારી ગેરંટી. આ રીતે બનાવેલું કારેલાનું શાક બિલકુલ કડવું નહીં લાગશે, સાથે એકદમ સરસ પાકી પણ જશે. તો ચાલો હવે આપણે આ કારેલાને બાફવાના છે. તો મેં અગાઉથી જ કઢાઈમાં પાણીને ગરમ કરી લીધું છે. બસ આ રીતે કાંઠો રાખી તેના ઉપર કાણાવાળી ડીશ સેટ કરી દેવાની અને તેના ઉપર આપણે ભરેલા કારેલાને અને મરચાંને સેટ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે લીડથી ઢાંકીને 10થી 15 મિનિટ માટે રહેવા દેશું. 15 મિનિટ પછી આપણે ચેક કરશું તો આપણા કારેલા છે એ સરસ બફાઈ ગયા હશે. તો ફ્રેન્ડ્સ, કારેલા આપણા સરસ પાકી ગયા છે કે નહીં તેને ચાકુ વડે અથવા તો આ રીતે સળી વડે તમે ચેક કરી શકો છો. તો અહીંયા આપણા કારેલા સરસ બફાઈ ગયા છે. તો ચાલો હવે તેને વઘારીશું. તેના માટે આપણે એક કઢાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરું એડ કર્યા પછી તેમાં ચપટી હિંગ નાખીશું અને હિંગ એડ કર્યા પછી તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરશું અને તેમાં હવે એડ કરશું 1 ચમચી જેટલી ડુંગળીની પેસ્ટ એડ કરશું અને તેલમાં તેને સારી રીતે સાતરી લેશું. તો આ રીતે અહીંયા આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને લો ફ્લેમ ઉપર જ આ રીતે આપણે ગ્રેવી રેડી કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ડુંગળી એડ કર્યા પછી ડુંગળી થોડીક સોફ્ટ થાય એટલે તેમાં મીડિયમ સાઇઝનું કટ કરેલું, ચોપ કરેલું ટમેટું એડ કરશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી બંને વસ્તુ એડ કર્યા પછી તેમાં આપણે લસણવાળો મસાલો અને જે આપણે સ્ટફિંગ બનાવેલો છે તે મસાલો એડ કરી દઈશું. વધેલા મસાલાને આપણે આ રીતે ઉપયોગ કરી લેશું ગ્રેવી બનાવવા માટે. અહીંયા ચણાનો લોટ કાચો છે તો આપણે તેને તેલમાં આ રીતે પકાવી લેશું. પછી તેમાં મીઠું, હળદર એડ કરશું. તો ચપટી હળદર નાખીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું પાવડર. હવે તેમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને મીઠું નાખતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું છે, ગ્રેવી જેટલું જ અહીંયા આપણે મીઠું નાખવાનું છે. બસ આટલી વસ્તુ એડ કર્યા પછી આદુનો ટુકડો લેશું અને તેને છીણીને આ રીતે એડ કરી દેશું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરશું અને પાણી એડ કર્યા પછી અહીંયા આપણી ગ્રેવી રેડી છે, તેમાં આપણે બાફેલા કારેલા એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમારે ગ્રેવી કેવી રાખવી છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. જો તમારે ગ્રેવી ઘટ રાખવી હોય તો ખૂબ ઓછું પાણી એડ કરવાનું. હવે તેમાં આપણે કારેલા એડ કરતા જઈશું અને ફ્રેન્ડ્સ, કારેલાને હલાવતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. એકદમ હળવા હાથેથી આપણે શાકને હલાવીશું, જેથી કરીને સ્ટફિંગ છે એ છૂટું ન પડી જાય. તો બસ આ રીતે કારેલા એડ કર્યા પછી આપણે ચમચીથી તેને આ રીતે પલટાવી લેશું. આ રીતે પલટાવ્યા પછી તેને આપણે લીડથી થોડીક વાર માટે ઢાંકી દેશું એટલે આપણું કારેલાનું શાક રેડી. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને લીડથી ઢાંકી દેશું અને 2 મિનિટ માટે ચડવા દેશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર હલાવ્યા પછી તેને આપણે ઢાંકી દેશું અને 2 મિનિટ માટે પકાવી લેશું. તો ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગઈ છે, આપણું કારેલાનું શાક પણ રેડી થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો એકદમ ચટાકેદાર ટેસ્ટી એવું કારેલાનું શાક રેડી છે સર્વ કરવા માટે. તો ચાલો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થાય તેવું આપણું કારેલાનું શાક રેડી છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર આ શાક બનીને રેડી થાય છે. આ શાક બિલકુલ કડવું નહીં લાગશે, મારી ગેરંટી છે. અને જો એકવાર તમે આ રીતે બનાવ્યું તો તમે તેના ચાહક બની જશો. તો ફ્રેન્ડ્સ, મારી શીખવાડેલી આ ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.